ઇત્સિંગ ક્યારે ભારત આવ્યો હતો? એ પાંચમી સદીના અંતે, બી સાતમી સદીના અંતે, સી નવમી સદીના અંતે કે ડી 11મી સદીના અંતે? સાચો જવાબ સાતમી સદીના અંતે. અલબરૂની કઈ કૃતિ માટે પ્રખ્યાત છે? એ ઇન્ડિકા, બી કંગ્યુર, સી તહકીક એ હિન્દ કે ડી પ્રવાસ વર્ણન? સાચો જવાબ તહકીક એ હિન્દ. તારનાથ કયા દેશનો લેખક હતો? એ તિબ્બત, બી ચીન, સી મલેશિયા કે ડી ઈરાન? સાચો જવાબ તિબ્બત. બગોજ કોઈના અભિલેખમાં કયા વૈદિક દેવોના નામ મળે છે? એ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, બી ઇન્દ્ર, અગ્નિ અને સોમ, સી મિત્ર, વરુણ, ઇન્દ્ર, નાસત્ય, ડી રુદ્ર, આદિત્ય અને વામન. સાચો જવાબ શોધી કમેન્ટ બોક્સમાં કમેન્ટ.